નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સરખેજની કુવૈત શાળામાં એએમસીની જુનિયર ક્લાર્કની પરીક્ષામાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે. નોંધનીય છે કે એએમસી દ્વારા જુનિયર ક્લાર્કની 718 જેટલી જગ્યા પર પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારી નોકરી માટે અત્યારે લાખો વિદ્યાર્થીઓ મહેનત કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે એએમસીની જુનિયર ક્લાર્કની પરીક્ષા હતી, જેમાં ગેરરીતિ થઈ હોવાની ફરિયાદો સામે આવી છે. સરખેજની કુવૈત શાળામાં એએમસીની જુનિયર ક્લાર્કની પરીક્ષામાં ગેરરીતિ મામલો સામે આવ્યો છે. નોંધનીય છે કે એએમસી દ્વારા જુનિયર ક્લાર્કની 718 જેટલી જગ્યા પર પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા પરીક્ષા રદ કરવાની માંગણી કરાઈ. નોંધનીય છે કે અમદાવાદ અને ગાંધીનગર ખાતે આ પરીક્ષા લેવાઈ રહી છે. અંદાજિત 3 લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા, પરંતુ પરીક્ષામાં ગેરરીતિની ભીતિ સર્જાતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા પરીક્ષા રદ કરવાની માંગણી કરવામાં આવી છે. આ સાથે શાળા સંચાલક દ્વારા ધમકી આપી પરીક્ષા લખવાની જણાવ્યા હોવાનો યુવરાજસિંહને આક્ષેપ લગાવ્યો છે.